બનાસકાંઠા LCBએ પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશન વિસ્તારના એરોમા સર્કલ પાસેથી દૂધ ટેન્કરમાં છુપાવેલો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં કુલ 18,16,082નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બોલેરો પિકઅપ પર બનાવેલા દૂધ ટેન્કર નંબર GJ 08 AU 2460માંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ 1787 બોટલ મળી આવી હતી. આ દારૂની કિંમત 8,05,582 આંકવામાં આવી છે. વાહન સહિત કુલ 18,00,1682નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ કરવા કડક સૂચના આપી હતી. આ સૂચનાઓના આધારે LCB દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. LCB પાલનપુરના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈ અને ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર SM પટણીના માર્ગદર્શન હેઠળ LCB સ્ટાફ પાલનપુર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન મળેલી બાતમીના આધારે એરોમા સર્કલ ખાતેથી આરોપી હુરતાભાઈ ઉર્ફે સુરતાભાઈ પીરાજી ભીખાજી રબારી, ઉંમર વર્ષ 28, ધંધો ડ્રાઇવિંગ, રહે જૂની રો, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠાને ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપી તેમજ દારૂ ભરાવનાર અને મંગાવનાર તમામ વિરુદ્ધ પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.